એસીમાં બેસનારા અધિકારીઓ, સાંસદ સભ્યો અને ધારાસભ્યોને એ થોડું ને સમજાય કે આઝાદીના અઠ્યોતેર વર્ષ પૂરા થવા આવ્યા છે ત્યારે પણ હજી કેટલાય શહેરોમાં એસી તો શું, લાઇટ પણ નથી આવી અને આ પંખાની હવા પણ નથી પહોંચી. લાઇટ વાઇટ ગાડીઓમાં ફરનારા અધિકારીઓ કે સાંસદ સભ્યો કે ધારાસભ્યોને એ થોડું ને સમજાશે કે ખેડૂતો હજી પગપાળા જઈ શકે તે માટે આપણે સારા રસ્તા પણ નથી બનાવ્યા. અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આપણે ખેડૂતોને યાદ કરીએ છીએ, ખેડૂતોને રીઝવવાનો પ્રયત્ન કરે છે અને એ જ ખેડૂતોને છેલ્લે ચૂંટણીનો બહિષ્કાર કરવાનો વારો આવી જાય છે. કેમ? તો કે કે ચૂંટણી સમયે જ ખેડૂતોને વાયદા આપવામાં આવે છે, કામ તો થતા નથી. ત્યારે પેટા ચૂંટણી જાહેર થઈ છે, ચૂંટણીની તારીખો જાહેર થઈ છે અને એ જ સમયે એક ગામમાં ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. કયા ગામમાં શા માટે ચૂંટણીનો બહિષ્કાર થઈ રહ્યો છે, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે તે સમયે ચૂંટણી જાહેર થાય છે ત્યારે જ લાગે છે કે ધારાસભ્ય, સાંસદ સભ્ય કે પાર્ટીના કાર્યકર્તાઓને તે જ સમયે ખેડૂતો યાદ આવે છે, તે જ સમયે ગામના લોકો યાદ આવે છે. પણ ગામના લોકોને યાદ કરવાથી શું થશે? તમે તો એસીવાળા મકાનોમાં બેસો છો, એસીવાળી ઓફિસોમાં બેસો છો, પણ હજી એવા પણ ગામો છે કે ત્યાં સ્ટ્રીટ લાઇટ પણ નથી આવી. હજી એવા પણ ગામો છે કે ત્યાં પંખાની હવા ખાઈ શકે તે માટે પણ હજી લાઇટ નથી પહોંચી, હવા નથી પહોંચી, રસ્તા પણ સારા નથી બન્યા, ખેડૂતોને ખાતર દવા પણ નથી મળતી અને એ જ ખેડૂતોને તમે રીઝવવા જઈ રહ્યા છો. જરાક તો શરમ જેવું કંઈક હોય કે નહીં? અને જ્યારે ચૂંટણીનો બહિષ્કાર થાય છે ત્યારે તમે એવું કહો છો કે અમે એક વખત જીતાડો પછી તમે જોજો કે અમે કેવા કામ કરીને બતાવીએ. અને કાર્યકર્તાઓ એકબીજાની પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સવાલ જવાબ કરે છે, તો કઈ પાર્ટીએ ખેડૂતોને શું આપી દીધું એ તો ખેડૂતોને ક્યારેક પૂછો. ત્યારે કડી જ્યારે પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ છે અને કડીના જયદેવપુરામાં જ્યારે ચૂંટણી માટે પ્રચાર પ્રસાર કરવા જાય છે અને તે જ સમયે ચૂંટણીનો બહિષ્કાર કરતા લોકો દેખાય છે અને તેનો જ લાભ લઈને જ્યારે આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડા છે તે મેદાને આવે છે અને કહે છે, જે ભારતીય જનતા પાર્ટી ત્રીસ ત્રીસ વર્ષથી અહીં શાસન કરી રહી છે એ ભારતીય જનતા પાર્ટીએ કડીમાં આપ્યું છે શું? સાથે સાથે સવાલ તો એ પણ થાય છે, ભારતીય જનતા પાર્ટીએ તો કાંઈ નથી આપ્યું, પણ આમ આદમી પાર્ટીએ કેટલા સવાલોના જવાબો આપ્યા છે, કેટલા સવાલોનું નિરાકરણ કર્યું છે, કેટલા સવાલોને તેમણે સાચવી લીધા છે. ત્યારે જગદીશ ચાવડા કહી રહ્યા છે કે એક વખત ચૂંટણી આવે ત્યારે કોઈ પક્ષને ઉમેદવાર તરીકે, ચહેરા તરીકે નહીં, પરંતુ કામ જોઈને તેને મત આપવા જોઈએ. ત્યારે કોણે એવું કામ કરી બતાવ્યું છે કે જે જનતા છે તેને મત આપવા માટે રાજી થાય? શા માટે જનતાને આ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો વારો આવી ગયો છે? તમે જગદીશ ચાવડાને જ સાંભળી લો કે તેઓ શું કહી રહ્યા છે.
સાથીઓ, આજની આ પ્રેસ વાર્તા કડી વિધાનસભામાં આવેલા જયદેવપુરા ગામની પ્રશ્નો બાબતે છે. ગતરોજ કડી વિધાનસભાના જયદેવપુરા ગામ, આ ગામ કે જે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપનારું ગામ હતું ગામ, અને આ ગામ એક એવું ગામ છે કે જેમાં આઝાદીના આટલા વર્ષોમાં એક પણ પોલીસ ફરિયાદ નથી નોંધાઈ, એટલું શાંતિપ્રિય ગામ છે. ગ્રામજનો પણ એટલા શાંતિપ્રિય છે. પરંતુ આટલા શાંતિપ્રિય ગ્રામજનો દ્વારા ગતરોજ મીડિયા સમક્ષ જે પેટા ચૂંટણી આવી રહી છે કડીની, એનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. એમણે એવા કારણો દર્શાવ્યા છે બહિષ્કારના કે અમારા ગામના રીસર્વેમાં તમામે તમામ ખેડૂતો પીડિત છે, અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટો નથી, અંધારપટ છે, અમારા ગામમાં રોડ રસ્તાની હાલત ખરાબ છે, અમારા ગામની અંદર વરસાદી પાણી એટલું મોટી સમસ્યા છે કે વરસાદ પૂરતું નહીં, બારે માસ વરસાદી પાણીની સમસ્યા રહે છે. એ અમા એમના પોતાના ગામના પટાવાળા જે ગ્રામ પંચાયત ચલાવે છે, પટાવાળાનો પગાર કરી શકે એટલી બી ગ્રામ પંચાયતની આવક ના હોવા છતાં ભારતીય જનતા પાર્ટી કે તેના નેતાઓ દ્વારા ક્યારેય ત્યાં આગળ કોઈ ધ્યાન આપવામાં ના આવેલું હોવાથી ત્રસ્ત થઈને ગ્રામજનોએ આજે પોતાની સંવૈધાનિક શક્તિનો ઉપયોગ કર્યો છે અને ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. જે અમને માલુમ થતાં અમે તત્કાલ રાતોરાત ગામમાં અમે પહોંચ્યા અને અમે કોઈ ચૂંટણી પ્રચાર અર્થે નહીં કે વોટ માગવાના સંદર્ભે નહીં, ફક્ત ને ફક્ત ગામના આગેવાનો અને ગામજનોને એમના પ્રશ્નો સાંભળવા, રજૂઆત સાંભળવા, એમના પાડોશી ગામના દીકરા તરીકે અમે એમના મળવા ગયા. ગામે બી એમના અમને સૌને આવકાર્યા, અમને ચા પાણી કરાવી, અમને બેસાડ્યા અને એમના પ્રશ્નો અમને દિલથી એમના પ્રશ્નોની રજૂઆત કરી વિગતવારે. અને અમે પ્રશ્નોની રજૂઆત સાંભળ્યા બાદ એમને વચન આપ્યું છે કે અમે તમારી પાસે વોટ નથી માંગતા, અમે તમા અમને સમગ્ર ગ્રામજનોનો ખાલી આશીર્વાદ જોઈએ, તમારો આશીર્વાદ અમારી પર બનાવી રાખો. ચૂંટણીના પરિણામ બાદ તમારો આ દીકરો તમારા ગામમાં ફરીથી આવશે અને તમારા પ્રશ્નો માટે કયા રસ્તે, સંવૈધાનિક રસ્તે કઈ રીતે આપણે આંદોલન ઊભું કરવું એ આપણે વિગતે ચર્ચા કરશું. તમારા પ્રશ્નો માટે આપણે વિધાનસભાથી લઈને રોડ સુધી લડી લઈશું. સાથોસાથ હું આ પ્રેસ વાર્તાના વાર્તા વાર્તા મારફત સમગ્ર કડી પંથકના ગુજરાતના તમામ લોકોને જણાવવા માગું છું, કડી વિધાનસભાના મારા ત્રણ લાખ મતદાર મતદારોને જણાવવા માગું છું કે આપ પણ આપના ગામના તમામ પાયાના પ્રશ્નો, હું ગામે ગામ ફરું છું, મને ખબર છે ગામમાં કેટલા બધા પાયાના પ્રશ્નોની જરૂરિયાતોની અછત છે. આપ પણ આપના પ્રશ્નોને લઈને હિંમત બતાવો અને મીડિયા સમક્ષ આવો કે તમારા ગામના આટલા પડતર પ્રશ્નો આટલા ટાઈમથી સોલ્વ થયા નથી, ભારતીય જનતા પાર્ટી તાનાશાહ થઈ ગઈ છે, સત્તા આપી અપાવ્યા બાદ કોઈ ત્યાં જોવા પણ નથી આવતું. આ તમે રજૂઆત કરશો તો આવનાર સમયમાં ચાહે ભાજપ હોય, ચાહે કોંગ્રેસ હોય, ચાહે આમ આદમી પાર્ટી હોય, એના નેતા તમારા કામ માટે તમારી જોડે આવશે. તમે જો રજૂઆત નહીં કરો, તમે તમારા નેતાના પ્રશ્ન નહીં કરો, તમે તમારા નેતાથી ડરશો તો એ નેતા ક્યારે તમારું કામ નહીં કરે. તો હું બે હાથ જોડીને વિનંતી કરું છું તમામ સમગ્ર પ્રજાને કે તમારા નેતાના પ્રશ્ન કરવાનું તમે શીખો. તમે મત આપો છો, તમે એમના નેતા બનાવો છો, એ નેતાઓએ તમને નથી બનાવ્યા તો તમે તમારા નેતાના પ્રશ્ન કરવાનું પૂછો, શીખો. એમને પૂછો કે ભાઈ અમારા આ પ્રશ્નોના લઈને અમે તમને જીતાવ્યા, તમે શું કર્યું, આટલા આટલા સમય, આટલો આટલો લાંબો ગાળોથી તમને અમે વિજય બનાવ્યા છે, તમારી ગુજરાતમાં કેન્દ્રમાં સરકાર છે, તંત્રીથી લઈને મંત્રી સુધી સર્વે સર્વા તમારું છે, તો કેમ અમારા પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું? આ બધા પ્રશ્નો ગ્રામજનો પૂછે, બહાર આવે અને એની પર ચર્ચા થાય અને કડી વિધાનસભામાં ગ્રામજનોના પ્રશ્નોને લઈને ચૂંટણી થાય, ના કે ભાજપ કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના કોઈ ચહેરા કે ફેસ જોઈને ચૂંટણી થાય, ઉમેદવારને જોઈને ચૂંટણી થાય, પક્ષને જોઈને નહીં, પ્રજાના પ્રશ્નો માટે લડનાર વ્યક્તિને જોઈને ચૂંટણી થાય, પક્ષ પક્ષને જોઈને. એવી વિનંતી સાથે હું તમામ ઉમેદવાર, તમામે તમામ વોટરોને કહું છું કે તમારી શક્તિને ઓળખો અને એવા એક નેતાને ચૂંટો કે જે તમારા પ્રશ્નો માટે તમારી સાથે ઊભો છે.
ભાજપ અને કોંગ્રેસ સામે આમ આદમી પાર્ટીની શું ટક્કર રહેશે?
ભાજપ અને કોંગ્રેસ સામે આમ આદમી પાર્ટીની ટક્કર નહીં પડે. લોકોના પ્રશ્નો, લોકોના જનનાયક જે લોકો માટે લડતા એવા ઉમેદવારની ટક્કર રહેશે. કે હું વિધાનસભામાં જઈશ કે નહીં જઉં એ તો ભવિષ્યના ગર્ભમાં પડ્યું છે, પરંતુ હું મારા કડીના તમામે તમામ નાગરિકોના હકના અધિકારના પ્રશ્નો માટે લડીશ, એ મારું પ્રજાનું વચન છે.
વિકાસને લઈને શું કહેશો?
વિકાસ, ભારતીય જનતા પાર્ટીનો કડીમાં વિકાસ નહીં, વિનાશ જોવા મળે છે. આપ એક કિલોમીટરના રસ્તા પર ચાલશો તો આપણને ખબર પડશે કે આપની ગાડીના અંજર પંજર જમ્પર કેવા હલી જાય છે.
તો આ હતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જગદીશ ચાવડા. તેમણે પણ કહ્યું છે કે પાર્ટીના પક્ષના જે નેતાઓ છે તેમના ચહેરાઓ જોઈને નહીં પણ તેમના કામ જોઈને તેને મત આપવા જોઈએ. સવાલ ઉઠાવો કે તમે અહીં કર્યું છે શું? સવાલ ઉઠાવે તો જનતાને તો એજન્ડા કહે છે એ જ આ ગુજરાતના મુખ્યમંત્રી, તો જનતા સવાલ ઉઠાવવા કોની પાસે જાય? સવાલો તો અનેક છે, જવાબો કોણ આપે છે? ત્યારે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.